હાલ અમે અત્યારે એપ્રોક્સિમેટલી નાસિકથી એંસી કિલોમીટર દૂર છીએ. રસ્તામાં ધરમપુરથી આગળ અમને જે આ રોડ ઉપર આવ્યા એ રોડની બંને સાઈડ બહુ જ ડીપ ખાઈ છે. તમે જોઈ શકો અત્યારે બહુ મોટા મોટા પહાડો અને બંને સાઈડ ખીણ જોરદાર છે અને નીચે ખળખળ વહેતી નદી પણ તમને જોવા મળશે કદાચ. આ લેફ્ટ હેન્ડ સાઈડ પણ ખીણ છે અને રાઈટ હેન્ડ સાઈડ પણ અહીંયા બહુ જ મોટી ખીણ છે. ત્યાં સામે નાના નાના ઘર દેખાય છે અને છોકરાઓ પણ રમે છે. આ નજારો બહુ જ જબરદસ્ત નજારો છે અત્યારનો અમારો. અત્યારે અમે જે રસ્તા ઉપર જઈ રહ્યા છીએ એ રસ્તાની મજા કંઈક ઓર જ છે. ખબર નહીં, બહુ જ છેલ્લા ત્રીસ ચાલીસ કિલોમીટરથી કન્ટિન્યુ પહાડ ઉપર ચડીએ છીએ અને ઉતરીએ છીએ અને આજુબાજુમાં બે સાઈડ જે ખીણો આવે છે. અને અમે અત્યારે અમારી કારની વિન્ડો પણ ખોલી નાખી છે, કારણ કે ત્યાં ફ્રેશ એર લેવાની જે મજા છે એ તો અહીંયા આવો તો જ ખ્યાલ આવે. અત્યારે અમે છીએ, આ સાઈડ છે maharashtra અને આ બાજુ છે gujarat બોર્ડર. અમે અત્યારે મહારાષ્ટ્રની બોર્ડર ઉપર છીએ. તમને પાછળ જે સીનિક બ્યુટી દેખાય છે એ અત્યારે ભાઈ gujarat અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપરની છે. અમે એકચ્યુઅલી નાસિક જવા માટે રવાના થતા હતા, પણ એક ધરમપુર ગામથી અમને કીધું કે ત્યાં રસ્તો સારો છે અને ટૂંકો છે અને જે હાઈવે છે એ બહુ બગડી ગયો છે, એટલે અમે એ રસ્તે અત્યારે નીકળ્યા. પણ રસ્તો અહીંયા તમે જુઓ તો I think વીસ પચીસ કિલોમીટરમાં હાવ રફ રસ્તો જોવા મળ્યો. અને હવે આગળ જોઈએ, અબાઉટ ટુ વે રોડ પણ નથી અહીંયા, પણ જે જંગલોની અને પહાડીઓની જે મજા કરી છે ઓફ રોડમાં, ઓલા કે ને કે જ્યાં જાય ત્યાં ગુજરાતી મજા જ કરે, એવી મજા કરતાં કરતાં અમે હજી અમારું ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર અબાઉટ પચાસેક કિલોમીટર દૂર છે. તો ચાલો આપણે ત્યાં આગળ જઈએ અને મહાદેવના દર્શન કરાવીએ. જય મહાકાલ. અત્યારે અહીંયા બોર્ડર ઉપર અમે થોડી મજા કરતા હતા, તો આદિત્યને જો કેવું થયું છે. આદિત્ય, આ શું થયું છે?
મને કાંટા લઈ ગયા.
તો તું ક્યાં ગયો હતો દીકરા? તો એ કાંટા કાઢી નાખો. કાંટા કેમ કાઢીશ? હા, અત્યારે ભાઈ અત્યારે જંગલમાં ગયો હતો ને આવી અજડાયું કરીને આવ્યો છે. તો કાંટા કાઢી નાખો, કાંટા કાઢો.
હાલ આદિત્ય, કાંટા કાઢો નહીં લાગે, તું ટ્રાય તો કર કર કર. ચલો ચલો, ધીરે. વેરી ગુડ બોય. કાઢ નાખો. તો હવે શું કરશું આપણે? તો આ કાંટાનું શું કરશું? સાથે રાખવા કે
નહીં, લાકડી છે તમારી પાસે.
ક્યાં મારી પાસે લાકડી છે? કઈ? આ હાલે હાલે, તું કાઢ.
એનાથી આમ કરો.
ભાઈ અત્યારે કાંટા કાઢે છે. શું કહે તલ, મજા આવી?
હા, બહુ મજા આવી.
કેવું કેવું લોકેશન છે?
લોકેશન બહુ મસ્ત છે. અહીં આજુબાજુમાં એટલી મસ્ત જગ્યા છે કે આવી અમે ઇમેજિન જ નહોતી કરી.
એટલે કે ને અનપ્લાન trip જે થઈ ને એ જબરદસ્ત થઈ. ફાઇનલી અત્યારે ત્રંબક પહોંચી ગયા છીએ. ત્રંબકેશ્વર અબાઉટ અમે સાત વાગે પહોંચ્યા. અહીંયા નાનું ગામ છે અને તમને પાછળ મંદિર પણ દેખાતું હશે. તો અમે અત્યારે હવે આગળ જઈ અને આ તમને જે પાછળ હોટેલ દેખાય છે ત્યાં અત્યારે અમે આજ નાઇટ સ્ટે કરશું અને કાલે સવારે અમે છ થી આઠનો સ્લોટ બુક કરાવ્યો છે મંદિરે દર્શન કરવાનો. તો કાલે જઈ અને આપણે ભગવાન bholenath ના દર્શન કરશું. ચલો તો ગુડ નાઇટ. ગાડી પાર્ક કરી દીધી છે અત્યારે અહીંયા. હવે આગળ જઈએ છીએ ધીરે ધીરે. આવી હાલત છે અત્યારે, જુઓ. શું કે મમ્મી, મજા આવી તમને? આદિ આને હક નથી. શું કે તને થાક ઉતરો કઈ?
મજા આવી ગઈ રૂમ જોઈને.
ઓકે, અત્યારે જમી આવો અમારો રૂમ છે, એ બધું મેસી કરી દીધું છે. આ તોફાન કરે છે અત્યારે. તો થોડાક નાહી ધોઈ ફ્રેશ થઈ અને હવે આજે સુઈ જશું. કાલે તમને ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરાવશું. તો ત્રંબકેશ્વર મહાદેવ કી જય.